આનંદના ઉલ્લાસ, શક્તિની ભક્તિ, ઢોલના ધબકારા અને તાળીઓના તાલને અભિવ્યક્ત કરતો વિશ્વનો સૌથી મોટો નૃત્ય ઉત્સવ એટલે નવરાત્રી. આ વર્ષે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવ 2024નું દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે 3 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે યોજાશે. આ મહોત્સવનો ભવ્ય શુભારંભ માનનીય કેન્દ્ર મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં થશે. આ પ્રસંગે ખ્યાતનામ કલાકારોના સૂર અને સ્વરમાં શક્તિની આરાધના કરવામાં આવશે. નવરાત્રી ઉત્સવ ગુજરાતમાં વિશેષ મહત્વ ધરાવે છે, જ્યાં લોકો ગરબા અને દાંડિયા રાસના તાલે રાતભર નૃત્ય કરે છે. આ ઉત્સવમાં લોકો રંગબેરંગી પરિધાનોમાં સજ્જ થઈને માતાજીની આરાધના કરે છે અને તેમના આશીર્વાદ મેળવવા માટે એકત્રિત થાય છે. વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવ 2024માં રાજ્યના વિવિધ ભાગોથી અને વિદેશથી પણ લોકો ભાગ લેશે. આ મહોત્સવમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ખાદ્ય મેળા અને હસ્તકલા પ્રદર્શનો પણ યોજાશે, જેનાથી ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાઓનું પ્રદર્શન થશે. આ મહોત્સવને સફળ બનાવવા માટે રાજ્ય સરકાર અને @GujaratTourism દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવશે. આ મહોત્સવને લઈને લોકોમાં ભારે ઉત્સાહ છે અને તેઓ આ દિવ્ય આયોજનનો પણ આનંદ માણવા આતુર છે.